Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના ભલગામ ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર તેમજ તથાગત ગૌતમ બુદ્ધની પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ યોજાયો. મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના ભલગામ ખાતે સ્વરાજ ગામ વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ તેમજ માનવ બૌદ્ધ વિહાર ભલગામ દ્વારા આયોજિત રૂપિયા પંદર લાખના ખર્ચે નવનિર્મિત બૌદ્ધ વિહારનું લોકાર્પણ અને ભીમ ભજનનો કાર્યક્રમ તારીખ આઠ છ બે હજાર પચીસને રવિવારના રોજ સાંજે પાંચ કલાકે ભલગામ વાંકાનેર બાઉન્ડ્રી નેશનલ હાઈવે પાવર હાઉસની બાજુમાં યોજાયો હતો. તેમાં સર્વપ્રથમ ગ્રાઉન્ડ ફ્લોરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિશાળ પ્રતિમાનું તેમજ અનાવરણ તેમજ પાંત્રીસ પાંત્રીસ ફૂટની ભવ્ય બૌદ્ધ સ્તૂપનું ઉપરના માળે થાઈલેન્ડથી લાવેલ છ ફૂટ બેઠા કદની બુદ્ધ રૂપની સ્થાપના કરવામાં આવી. ત્યાં પધારેલ મહાનુભાવોના હસ્તે મીણબત્તી પ્રગટાવીને બૌદ્ધ વંદના કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં વાંકાનેર સ્ટેટ મહારાજ તેમજ રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહજી, જિલ્લા પંચાયત મોરબીના પ્રમુખ હંસાબેન પારઘી, સંસ્થાના પ્રમુખ સી એન અંબાલિયા, માનવ બૌદ્ધ વિહાર ભલગામના પ્રમુખ અજીતભાઈ બૌદ્ધ, સરખેજ સંસ્થાના પ્રમુખ અર્જુનદાદા, નીતિનભાઈ ગુર્જર, ભરતભાઈ મારવાડી મુંબઈ, ડીડી સોલંકી, સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક ભીખાભાઈ મકવાણા, જ્યોતિબેન પરમાર, પ્રેમજીભાઈ એસ પરમાર, ચંદ્રિકાબેન જાદવ, મગનલાલજી ડાભી ગાંધીનગર, હસમુખભાઈ બી મકવાણા કડી, એનવી ગોહિલ તેમજ સમાજના નામી અનામી સૌ સમાજ બંધુઓ, ભાઈઓ, બહેનો, વડીલો, નિવૃત્ત અધિકારીઓ, ઉપાસકો, ઉપાસિકાઓ બહુ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તમામનું સંસ્થા દ્વારા ફૂલહાર પહેરાવીને સન્માન કરવામાં આવ્યું છે. તેમજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને તથાગત ગૌતમ બુદ્ધના જીવન ચરિત્ર અંગે પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક ભીખાભાઈ મકવાણા અને તેમની ટીમ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો ફોટો, છબી, કેલેન્ડર, સન્માનપત્ર, બૌદ્ધ વંદનાપત્ર, બૌદ્ધ ભગવાનનું પુસ્તક તેમજ પંચશીલ ખેસ પહેરાવીને માનવ બૌદ્ધ વિહાર ભલગામના પ્રમુખ અજીતભાઈ બૌદ્ધનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી કાર્યક્રમ પૂર્ણ કરી સૌ સમાજ બંધુએ સમૂહ ભોજન લઈને ભીમ ભજન કાર્યક્રમને સૌ સમાજ બંધુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને શોભાવ્યો હતો. આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ બંને સંસ્થાના પ્રમુખો તેમજ તમામ હોદ્દેદારોને સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક ભીખાભાઈ મકવાણા ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ શુભકામનાઓ પાઠવે છે. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, Sabar Aawaz, નંદાસણ, કડી.
जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा।
જય ભીમ, જય ભીમ. જય ભીમ. સંઘં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, સંઘં શરણં ગચ્છામિ. ઇદં શિક્ષાપદં સમાદિયામિ. કામે મિચ્છાચારમણિ શિક્ષાપદં સમાદિયામિ. ચારા શિક્ષાપદં સમાદિયામિ. કામ શિક્ષાપદં સમાદિયામિ. ચાર.
ચાંદ रहेगा, जब तक सूरज चांद रहेगा। જય ભીમ. આજે આપણે બૌદ્ધ વિહારના જે સ્તૂપમાં જે લોકાર્પણ, એમાં આપણે આજે સૌ એકત્રિત થયા છે. એમાં આપણા વાંકાનેરના ખૂબ જ નમ્ર, સરળ સ્વભાવના એવા રાજ્યસભાના સાંસદ શ્રી કેસરીદેવસિંહજી ઝાલા તેમજ કાર્યક્રમના અધ્યક્ષ શ્રી સી એન અંબાલિયા સાહેબ, જિલ્લા ભાજપ મંત્રી અમારા રસિકભાઈ હોરા તેમજ સુરતથી પધારેલા નાથુભાઈ સોસા, લેખન અને વક્તા પ્રોફેસર એવા આપણા સુનિલભાઈ જાદવ, સિંગલ સાહેબ તેમજ મંચસ્થ પધારેલા સર્વ મહાનુભાવો અને આમંત્રિત સર્વે ભાઈઓ, બહેનો, મહેમાનો, આ કાર્યક્રમ એવો છે કે આપણા અનુસૂચિત જાતિ માટે ગૌરવ લેવા જેવી વાત કહેવાય કે આજે આવું મોટું મહાન કાર્ય થઈ રહ્યું છે. એમાં આપણા ગુજરાતના તમામ જે લોકોએ પણ આમાં સહયોગ આપ્યો છે એમનો હું પણ આજે ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન આપું છું. ખાસ કરીને આપણે જે શિક્ષણની દ્રષ્ટિએ હજુ પણ આપણે ઘણા પાછળ છીએ. આપણે શિક્ષણમાં જો વધારે ધ્યાન આપીશું તો આપણો સમાજ પણ બધાની સાથે સમાન અધિકાર તે આપણે ઘણી જગ્યાએ વંચિત છીએ, એમાં આપણને સર્વેને ખૂબ સારો લાભ થઈ શકે. કોઈ પણ જ્ઞાતિ હોય, જો તે શિક્ષણથી વંચિત રહે તો એ સમાજ આપણો હંમેશા પાછળ રહેતો હોય છે. પણ તેમ છતાં આપણે ઘણા સમયથી થોડી થોડી રીતે બધા આગળ આવતા જઈએ છીએ અને જે આપણા જે શિક્ષિત વડીલો છે, જે પૂર્વજોએ અને આપણા સેન અંબાલિયા સાહેબ અને તેમની ટીમ જે આજે આ ખૂબ સરસ મજાનો જે સુંદર કાર્યક્રમ ગોઠવ્યો છે, તો એમને પણ આપણે ખૂબ ખૂબ અભિનંદન આપવા જોઈએ અને તાલીઓના ગડગડાટથી વધાવવા જોઈએ. આપણા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એમની જે આપણને અનામતનો જે લાભ આપ્યો.
ના ભવ્ય લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત ભલગામના આપણા વાંકાનેર તાલુકાના બાઉન્ડ્રી વિસ્તાર કહેવાય એવા ભલગામ ગામના માનવ બૌદ્ધ વિહારના, જેમ અમારા ભાઈ શ્રી વાત કરી, ત્રીજી વાર મને આજે આવવાનો અવસર રહ્યો છે, એ ભવ્ય કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા સમાજના મોભી વડીલ એવા અંબરિયા સાહેબ, આપણે હમણાં જેમને સાંભળ્યા એવા સમાજના આપણા અગ્રણી રાજકીય ક્ષેત્રમાં જેમને પૂર્વ રાજકોટ જિલ્લો હતો ત્યારે અને મોરબી જિલ્લા બંનેમાં જેમને જિલ્લા પંચાયતની જવાબદારી પ્રમુખ તરીકે સંભાળી એવા આપણા હંસાબેન પારઘી. ઉપસ્થિત બધાના નામ ન લેતા સમય નીકળી ગયો છે, પણ સમાજના તમામ આગેવાનો છેટે છેટેથી પધારેલ, નોખા નોખા વિસ્તારમાંથી પધારેલ, નોખી નોખી જેમને જવાબદારીઓ એમની જીવનના અંદર સંઘર્ષ કરી અને સમાજને સમાજના ઉત્કર્ષ માટે જે ભોગ દીધો છે એવા તમામ આપણા મંચસ્થ મહાનુભાવો, આપણા સંતગણ અને અહીંયા ઉપસ્થિત ઘણા સમયથી અમારા તમામ વિસ્તારના સમાજના ભાઈઓ, માતાઓ, બહેનો, યુવાનો સૌને હું આવકારું છું. સૌથી પહેલા તો એક આ કાર્યક્રમ મોડો થયો છે મારા વાંકે, એ બદલ હું બધાની માફી માગું છું. પણ મેં કાર્યક્રમો અમારા બે ત્રણ ભેગા થઈ ગયા હતા એટલે મેં આયોજક શ્રીઓને કીધું કે આ કાર્યક્રમ ચાલુ કરાવી દો અને હું આવી જઈશ અને આપણે આગળ ચલાવો. પણ એમની લાગણી એવી હતી કે આપ આવી જાઓ પછી જ કરવું છે, એટલે એ એ લાગણીને શિરોમાન્ય રાખી અને જે અહીંયા મને આજે ઉપસ્થિત રહેવાનો ત્રીજી વાર મોકો દીધો છે એ બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું.
સમાજનો અને રાજ પરિવારનો તો સંબંધ જૂનો રહ્યો છે. આ મંચ ઉપરથી અગાઉના બે વાર પણ અમારા રસિકભાઈ છે, અમારા સમાજના ઘણા બધા આગેવાનોએ દલિત સમાજનો વાંકાનેર રાજ પરિવારનો જૂનો જે ઇતિહાસ છે, જૂનો સંબંધ જે છે, ઘનિષ્ઠ સંબંધ છે, એને તાજો પહેલા પણ કરેલો છે. આજે યાદ કરવામાં આનંદ આવે છે કે અમરસિંહ બાપુ જ્યારે આ ગાદી ઉપર હતા અને હજી રાજ રાજનો સમય ત્યારે હતો, ત્યારે લોકશાહી નહોતી આવી, એ સમયના અંદર પણ એક લોકતાંત્રિક વ્યવસ્થાના ભાગરૂપે એ સમયના રાજગાદીના રાજ દરબારના અંદર પણ વાંકાનેર પહેલું રાજ હતું કે લોકહિત માટે સમાજના, દલિત સમાજના બે આગેવાનોને આપણે કાયદેસર ખુરશી દઈ અને ગામના વિકાસમાં સાથે જોડતા હતા. આ સ્મરણો આપણે કોઈ દિવસ ભૂલાય નહીં. આપણા જૂના સંબંધ છે એને આપણે નવી પેઢીમાં પણ, હવે તો લોકતાંત્રિક વ્યવસ્થાના અંદર પણ સમાજનો અને રાજ પરિવારનો સંબંધ સારો રહ્યો છે અને રહેશે આવનારા સમયમાં, એવું ખાતરી આપું છું. પણ આ એક વાંકાનેર રાજ પરિવારની તો વાત છે, પણ આ હવે મને એક બીજી પણ સમાજની અને અમારી એક જૂની બીજો એક સંબંધ પણ જે મારા ધ્યાનમાં છેલ્લા વર્ષોમાં આવ્યો છે, આ મંચ ઉપર બિરાજમાન કદાચ આંબલિયા સાહેબને બધાને હજી કદાચ ખ્યાલ નહીં હોય, આપણા કેન્દ્ર સરકારના અંદર આપણા સમાજનું ગૌરવ અને મંત્રી અને એ પણ કાયદા વિભાગ જે બાબા સાહેબે જવાબદારી સંભાળી એ જ કાયદા વિભાગના મંત્રી અત્યારે આપણે રાજસ્થાનના જોધપુર બિકાનેર બિકાનેર વિસ્તારના આપણા મંત્રી શ્રી જે કેન્દ્ર સરકારના અંદર છે, એમને પોતે હમણાં એક સ્પીચમાં એક ઉલ્લેખ કર્યો. એ સ્પીચ સાંભળી અને હું સાહેબને મળવા પણ ગયો. કીધું, સાહેબ, આપે આ જે ઉલ્લેખ કર્યો છે એની થોડીક અમારા ઉપર એક ધ્યાન પ્રકાશો. એમને મને કીધું કે બાબા સાહેબની જે આખી જિંદગી હતી, બાળપણથી લઈ અને ઠેઠ એમના અંતિમ દિવસો સુધી એ સંઘર્ષનો રહ્યો. આપણને ઘણા બધાને ખ્યાલ હશે, ઘણાને ખ્યાલ નહીં હોય કે આવનારા છેલ્લા એમના જે દિવસો હતા દિલ્હીના અંદર, પોતે દેવ ગયા એના પહેલા પરિસ્થિતિ ઘણી બધી ગંભીર હતી અને એ બધી વસ્તુમાં મારે નથી ઉતરવું, પણ એમને દિલ્હીનું જે નિવાસસ્થાન હતું, એમના જે છેલ્લા દિવસો એમણે જે કાઢ્યા દિલ્હીના અંદર, એ અર્જુનરામ મેઘવાલજીએ મને ત્યારે વાત કરી, હમણાં તાજેતરમાં છેલ્લા જ સેશનના અંદર મને વાત કરી પાર્લામેન્ટ, કે એ જો છેલ્લું એમનું નિવાસસ્થાન હતું એ સિરોહીના રાજ પરિવારે એમને રહેવાની ત્યારે વ્યવસ્થા અહીંયા કરેલી હતી. અને મારા માટે ગર્વની વાત છે કે એ સિરોહી રાજ પરિવારનો હું જમાઈ થાઉં છું.
એટલે હવે વાંકાનેરનો સમાજ સાથે તો સંબંધ રહ્યો જ, પણ બાબા સાહેબ સાથે એક નવો સંબંધ જે મારા ધ્યાન ઉપર છેલ્લા ત્રણ ચાર મહિનામાં અંદર જ મૂકવામાં આવ્યો, એ સમાજના સાજે ના સામે આજે હું ઉપસ્થિત મૂકું છું. આપણો સંબંધ તો ઘણો જૂનો છે અને એમાં એક નવું આ એક પાંખ ઉમેરવામાં આવે છે. બાબા સાહેબને આપણે જો વાત કરી તો તો સવાર પડી જાય, ઘણો સમય થઈ ગયો છે, હું જાજુ નહીં કહું, પણ એક એવું વ્યક્તિત્વ કે જે બાળપણથી લઈ અને દેવ થયા, ચોપાટીમાં એમનો અંતિમ સંસ્કાર થયું, લાખોની સંખ્યામાં માનવ મેળણું ભેગું થયું. એમની જિંદગી આપણને કાંઈ પણ શીખડાયું હોય ને તો હું એક જ મુદ્દામાં જો કહું તો સંઘર્ષ. બાળપણથી લઈને છેલ્લા દિવસો સુધી જે બાબા સાહેબે સંઘર્ષ કર્યો છે, હું કદાચ માનું છું આટલા વર્ષોનો સંઘર્ષ આ આ દેશના ઇતિહાસમાં કદાચ જ કોકને કર્યો હશે. એક સામાન્ય પરિવારમાંથી આવી સંઘર્ષનું જીવન જીવવું, ભણતરને એકમાત્ર અજેન્ડા બનાવી અને પોતાની જાતને આગળ ઠેઠ ભણતરમાં તો આગળ વધારવું જ હતા. તો મઉના મહારાષ્ટ્રમાં ઘણો બધો જીવન કાઢ્યો, ગુજરાત સાથે પણ નાતો છે. આપણા બરોડાના મહારાજાએ એમને એમની એમની જે ભણતર માટેની લાગણી જોઈ, કેમ કે એ જમાના પણ સ્પોન્સરશીપ કાંઈ એમને એમ બધા નહોતા આવતા, યોગ્ય વ્યક્તિને પકડીને આપતા. એ યુવા બાબા સાહેબના આંખમાં જે એને ભણતરનું જે સંઘર્ષ જોયું અને ભણતરની જે ઈચ્છા જોઈ, એ જોઈ અને એમને જે સ્પોન્સરશીપ ત્યાંથી આપ્યું, ત્યાંથી એમનું ભણતર ચાલુ થયું. માધ્યમિક શિક્ષા, ઉચ્ચ શિક્ષા અને પછી કદાચ જ એવા કોઈક એ સમયના અંદર વિદ્વાન હશે કે જેને અમેરિકા પણ જવાનો અવસર મળ્યો ભણતર માટે અને ઇંગ્લેન્ડ પણ જવાનો અવસર મળ્યો. દુનિયાના મોટા બે દેશોના અંદર જઈને એમને ભણતર કર્યું. એમને જે કાયદા કાયદા માટે જે એમની જે લાગણી હતી, લો એમને જે ભણ્યું, એનું જે એમને ખૂબ
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.